નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi આજે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે પાકિસ્તાનની સરહદ પાર આતંકવાદની નીતિ ક્યારેય સફળ નહીં થાય અને તેના નિશ્ચિત પરિણામો આવશે. જમ્મૂ કાશ્મીરમાં ત્રીજા તબક્કા માટેની ચૂંટણીના પ્રચાર પડઘમ આજે સાંજે શાંત થશે. હિઝબુલ્લાહના નેતા નસરલ્લાહની મોત બાદ ઇઝરાયેલી પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહૂની ચેતવણી. નેપાળ અને ઉત્તરીય બિહારમાં આજે ભારે વરસાદને પગલે બિહારની ગંડક અને કોશી નદીઓમાં પૂરની સ્થિતિ, 13 જિલ્લાઓમાં એલર્ટ અને ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી. પ્રધાનમંત્રી narendra modi આજે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની આ 114મી કડી છે. આજે સવારે 11 વાગ્યે હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, AIR news website અને ન્યૂઝ ઓન એઆઈઆર એપ પર પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ પરથી પણ મન કી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. આ ઉપરાંત આજે રાત્રે 8 વાગ્યે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃપ્રસારણ કરાશે. પ્રધાનમંત્રી narendra modi આજે મહારાષ્ટ્ર માટે 11,200 કરોડથી વધુની વિવિધ યોજનાઓનું વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તેઓ 1810 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ જિલ્લા અદાલતથી સ્વરગેટ સુધીની પુણે મેટ્રોનું ઉદ્ઘાટન કરશે. ઉપરાંત પુણે મેટ્રોના બીજા તબક્કામાં સ્વરગેટ કટરાજ એક્સટેન્શન પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે. 2955 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર 5.4 કિલોમીટરનો આ મેટ્રો રૂટ ભૂગર્ભમાં છે, જેના ત્રણ સ્ટેશનમાં માર્કેટયાર્ડ, પદ્માવતી અને કટરાજ સામેલ છે. શ્રી મોદી રાષ્ટ્રીય ઔદ્યોગિક કોરિડોર વિકાસ કાર્યક્રમ અંતર્ગત 7855 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ બિડકિન ઔદ્યોગિક વિસ્તાર દેશને સમર્પિત કરશે. છત્રપતિ સંભાજીનગરથી 20 કિલોમીટરના અંતરે આવેલો આ ઔદ્યોગિક વિસ્તાર મરાઠાવાડા પ્રાંતમાં ઉજળી આર્થિક તકોનું કેન્દ્ર બનવાની સંભાવના ધરાવે છે. પ્રધાનમંત્રી સોલાપુર એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે, જેનાથી સોલાપુરના પ્રવાસીઓ, વેપારીઓ અને રોકાણકારો માટે પરિવહન સરળ બનશે.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે પાકિસ્તાનની સરહદ પાર આતંકવાદની નીતિ ક્યારેય સફળ નહીં થાય અને તેના નિશ્ચિત પરિણામો આવશે. ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રની મહાસભાના 79મા સત્રને સંબોધન કરતા તેમણે આ વાત કહી. ડોક્ટર જયશંકરે જણાવ્યું કે બંને દેશો વચ્ચે ઉકેલવા માટેના મુદ્દાઓમાં પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર ભારતીય વિસ્તારનો કબજો તેમજ આતંકવાદમાં તેની સંડોવણીને બંધ કરવા જેવા મુદ્દાઓ સામેલ છે. વિદેશમંત્રીએ પાડોશી દેશની ટીકા કરતા કહ્યું કે પાકિસ્તાનના દુષ્કૃત્યોથી અન્ય પાડોશી દેશોને પણ અસર થઈ છે. તેમણે ઉમેર્યું કે પાકિસ્તાનના આર્થિક વિકાસને કટ્ટરપંથીઓની દૃષ્ટિએ માપી શકાય છે અને તેની નિકાસને આતંકવાદના રૂપમાં માપી શકાય છે. વિદેશમંત્રીએ કહ્યું કે વિશ્વમાં મોટા પાયે હિંસા અને યુદ્ધ જીવલેણ બની છે. તેમણે યુક્રેન ગાઝા સંઘર્ષ વિશે વાત કરતા જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય સમુદાય આ વિવાદનો તાત્કાલિક ઉકેલ ઈચ્છે છે. જમ્મુ કાશ્મીરમાં ત્રીજા તબક્કા માટે ચૂંટણી પ્રચારના પડઘમ આજે શાંત થશે. આ તબક્કામાં 40 બેઠકો પર મતદાન મંગળવારે થવા જઈ રહ્યું છે. 40માંથી 16 બેઠકો કાશ્મીરની છે, જ્યારે કે 24 બેઠકો જમ્મુની છે. આપને જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરમાં ત્રણ તબક્કામાં વિધાનસભા ચૂંટણી યોજાઈ છે. પહેલી તબક્કામાં 61% જ્યારે બીજા તબક્કામાં 56% મતદાન નોંધાયું હતું. મતગણતરી 8 ઓક્ટોબરના રોજ હાથ ધરાશે. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ પ્રતિબંધિત માઓવાદી નક્સલીઓ દ્વારા ભારતીય સૈન્યના એક જવાનની હત્યાના સંદર્ભમાં છત્તીસગઢના કાંકેર ક્ષેત્રમાં ઉત્તર બસ્તર જિલ્લાના અમાબેડા વિસ્તારમાં શોધખોળ હાથ ધરી છે. ગઈકાલે યુસેલી, ગુમઝીર, બડેટેવડા, ઉમીરકુમતા અને અમાબેડા ગામોમાં તપાસ દરમિયાન એનઆઈએ ટીમ દ્વારા 11 શંકાસ્પદ લોકો સાથે સંકળાયેલા કેટલાક સ્થળોની વ્યાપક તપાસ કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRNewsGujarat_ABADને ફોલો કરી શકો છો. ઇઝરાયેલના લશ્કરી દળોએ કરેલા હુમલામાં હિઝબુલ્લાહના નેતા હસન નસરાલ્લાહની મૃત્યુ બાદ ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ ઈરાનને ચેતવણી આપતા ભારપૂર્વક જણાવ્યું છે કે જેઓ ઇઝરાયેલને નિશાન બનાવશે તેમણે પરિણામોનો સામનો કરવો પડશે. તેમણે ઉમેર્યું કે ઈરાન અથવા મધ્ય પૂર્વમાં કોઈ ઇઝરાયેલની પહોંચ બહાર નથી. શ્રી નેતન્યાહુએ કહ્યું કે ઇઝરાયેલે અસંખ્ય ઇઝરાયેલી અને અન્ય દેશોના ઘણા નાગરિકોની હત્યા માટે જવાબદાર વ્યક્તિ સાથેનો હિસાબ પતાવ્યો છે.
તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે હસન નસરલ્લાહની હત્યા ઇઝરાયેલી બંધકોને પરત લાવવાના લક્ષ્યને હાંસલ કરવા માટે નિર્ણાયક હતી. આ તરફ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ જો બાઇડને કહ્યું છે કે નસરલ્લાહનું મૃત્યુ ઘણા પીડિતો માટે ન્યાય સમાન છે. તેમણે ઉમેર્યું કે હિઝબુલ્લાહ અને તેના નેતા નસરલ્લાહની કેટલાક દાયકાઓમાં અમેરિકન, ઇઝરાયેલી અને લેબનીઝ નાગરિકોની હત્યા માટે જવાબદાર હતા. શ્રી બાઇડેને હિઝબુલ્લાહ, હમાસ અને હુતી જોખમો સામે ઇઝરાયેલના સ્વબચાવના અધિકારને સમર્થન આપવા માટે અમેરિકાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. હવામાન વિભાગે ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. આજે તમિલનાડુ, કર્ણાટક, લક્ષદ્વીપ અને કેરળમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે આગામી 2 દિવસ ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઉપરાંત ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને દિલ્હીમાં આગામી 2 દિવસમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. નેપાળના પર્વતીય વિસ્તાર તેમજ ઉત્તરીય બિહારમાં ભારે વરસાદને પગલે બિહારની ગંડક અને કોશી નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ નદીઓ પરના બે સૌથી મોટા બેરેજમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારો ડૂબમાં ગયા છે, જેને પગલે 13 જિલ્લાઓમાં પૂરની ચેતવણી આપવામાં આવી છે. આફત નિવારણ વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના 20 તાલુકાઓમાં પૂરને કારણે 1.41 લાખ લોકો પ્રભાવિત થયા છે. કોશી બેરેજના તમામ 56 દરવાજા ખોલીને અંદાજે 6 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જે 56 વર્ષમાં સૌથી વધુ છે. બીરપુરમાં પાણીના પ્રવાહને કારણે ભારત નેપાળ હાઈવે પર આગામી સૂચના ન અપાય ત્યાં સુધી વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. ગંડક બેરેજમાંથી અંદાજે 5.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. 140 ગ્રામ પંચાયત વિસ્તારોમાં પૂરની કટોકટી સર્જાઈ છે. હવે આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે મારા સહયોગી અનિલ પટેલ.
સોમનાથમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી, આ સમાચાર તમામ દૈનિકોએ લીધા છે. દિવ્ય ભાસ્કરની હેડલાઇન છે, સોમનાથમાં દબાણનો દરિયો દૂર. ગુજરાત સમાચારની હેડલાઇન છે, નિર્મલા સીતારમણ પર કરોડોની ખંડણીનો આરોપ, ફરિયાદ દાખલ. આ સમાચારને સંદેશ, દિવ્ય ભાસ્કર સહિતના અખબારોએ પ્રથમ પાને સ્થાન આપ્યું છે. હિઝબુલ્લાના વડા નસરલ્લાહની હત્યાના સમાચારને નવગુજરાત સમય, સંદેશ, ઇન્ડિયન એક્સપ્રેસ અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ હેડલાઇનમાં લીધા છે. સંદેશનો એક અહેવાલ પ્રમાણે દાયકાઓમાં પ્રથમવાર એફડીએ દ્વારા સ્ક્રિઝોફેનિયાની નવી દવાને મંજૂરી. દૂધ સંજીવની યોજના હેઠળ રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં બાળકોને 1.5 ફેટને બદલે 4.5 ફેટનું દૂધ આપવામાં આવશે. આ સમાચાર તમામ અખબારોએ સ્થાનિક પાના પર પ્રકાશિત કર્યા છે. અને ગુજરાત સમાચારના એક અહેવાલ પ્રમાણે ભારતીય ક્રિકેટ બોર્ડના સેક્રેટરી તરીકે સ્પર્ધામાં રોહન જેટલી અને અનિલ પટેલ.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે પાકિસ્તાનની સરહદ પાર આતંકવાદની નીતિ ક્યારેય સફળ નહીં થાય અને તેના નિશ્ચિત પરિણામો આવશે. જમ્મૂ કાશ્મીરમાં ત્રીજા તબક્કા માટેની ચૂંટણીના પ્રચાર પડઘમ આજે સાંજે શાંત થશે. હિઝબુલ્લાહના નેતા નસરલ્લાહની મોત બાદ ઇઝરાયેલી પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહૂની ચેતવણી. નેપાળ અને ઉત્તરીય બિહારમાં ભારે વરસાદને પગલે બિહારની ગંડક અને કોશી નદીઓમાં પૂરની સ્થિતિ, 13 જિલ્લાઓમાં એલર્ટ અને ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.